આજરોજ ઢેબર રોડ ખાતે કોંગ્રેસની જાહેર સભા યોજાઈ હતી. લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણીનો રાજકોટમાં વિજય થાય તે માટે કોંગ્રેસ દ્વારા ઢેબર રોડ ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા હતા. જાહેર સભાને સંવિધાન બચાવો સંમેલન નામ આપવામાં આવ્યું હતું. જાહેર સભામાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિક અને લોકસભાના ઉમેદવાર પરેશ ધાનાણી ભાજપ ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું કે ભાજપ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને જનતા સામે તોડી મરોડીને રજૂ કરવાનો પ્રયત્ન કરી રહી છે, પણ જનતા ભાજપની માનસિકતા જાણે છે. જાહેર સભા બાદ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકે મીડિયાના માધ્યમથી ભાજપ ઉપર પ્રહારો કરતા જણાવ્યું કે જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે આ સરકાર સંવાદ નહીં સંઘર્ષમાં ઉતરે. રાજ્યમાં વિશિષ્ટ કારણો ઊભા થયા હોય, માત્ર ભાજપનો અહંકાર જવાબદાર છે. પાટીદાર આંદોલન અને ઉનાકાંડનું યાદ કરું છું. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરો જનહિત સાથે સંકળાયેલ છે.
એટલું જ નહીં, 60 વર્ષ સુધી કોંગ્રેસ સત્તામાં રહી, ક્યારેય પણ બંધારણ સાથે ચેડા નથી કર્યા. અમારા પાસે હવે આ તો 400 પાર કે છે, અમારા પાસે 400 થી વધારે બેઠકો હતી. રાજીવ ગાંધીજીના વખતમાં ભાજપના બે જ સંસદ સભ્યો હતા. એને તોડીને લાવીને, ખરીદીને કે ડરાવીને એવું કહી શક્યા હોત કે ભાજપ મુક્ત સંસદ થઈ, પણ એમણે કહ્યું હતું કે દો હૈ મેરે લીએ એક પ્રબલ વિરોધી દલ હૈ, મેં ઉનકા સન્માન કરતા હું. આને લોકશાહી કહેવાય. હવે આ શું કહે છે કે લખીને આપો કે તમે બંધારણ નહીં બદલાવો. અરે ભાઈ, 400 થી વધારે બેઠકો હતી, કોંગ્રેસે ક્યારેય બંધારણ ફેરવું નથી. એમ છતાં જ્યારે અને જ્યાં નરેન્દ્રભાઈ કે લેખિત આપવાની તૈયારી છે કે કોઈ પણ પગલું કોંગ્રેસ એવું નહીં ભરે કે જેથી જનતાનું નુકસાન થાય. તમે દેશની માફી માંગો કે 16 લાખ કરોડ તમારા માનીતા ઉદ્યોગપતિના માફ શું કામ કર્યા? એ પૈસા ખેડૂતના માટે, નાના વેપારીઓ માટે, યુવાનો માટે કેમ ન વાપર્યા તમે? 16 લાખ કરોડ રૂપિયા એમણે કર્યા હતા, એમની માફી માંગો તમે. જે 22 વ્યક્તિઓ પાસે અમારી વાતને ખોટી રીતે તોડે છે કે આ તમારા બાપ મરે તો તમારી મિલકતમાંથી ના, કોંગ્રેસે એમ કહ્યું છે કે 22 લોકો પાસે, દેશના 22 લોકો પાસે એટલી ધન સંપત્તિ છે જેટલી 70,000 દેશવાસીઓ, 70 કરોડ દેશવાસીઓ પાસે જેટલી સંપત્તિ છે એટલી જ 22 જણા પાસે છે. એટલે આ અંતર મોટું છે.
અમે બહુ જેની પાસે એના પાસે સંપત્તિ છે એને જોઈએ.
15 દિવસથી પ્રચાર કરી રહ્યો છું. આપ સૌ એના સાક્ષી છો કે ભારતીય જનતા પાર્ટી જે વર્ગ વિગ્રહ કરાવવાનો પ્રયાસ કરી રહી હતી એને નિષ્ફળ બનાવવામાં હું અને રાજકોટનો જન જન સફળ થયો. ત્યારે ફરી પાછા ભાગલા પડાવવા માટે થઈને એક ફરિયાદ દાખલ કરી અને ફરિયાદમાં મુખ્યત્વે 10 મુદ્દાઓનો જે ઉલ્લેખ કર્યો એ મારા ધ્યાન ઉપર આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદનું પરિણામ મુદ્દા નંબર 1, જે ફરિયાદ થઈ છે એ મુજબ રાજકોટ લેવા પટેલોની પરંપરાગત બેઠક હતી તો એને છીનવવાનો ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ શું કામે પ્રયાસ કર્યો? મને લાગે છે કે આ જનસંઘની સિંચેલી ભૂમિ ઉપર ભારતીય જનતા પાર્ટીના કેટલાય પાયાના આગેવાનો સંસદ બનવાનું સપનું જોઈ રહ્યા હતા, પણ એના અહંકારી રાષ્ટ્રીય નેતૃત્વએ એ અવસર ન આપ્યો. એટલે પેટમાં દુખતું હોય એને માથું કૂટવાનો ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જ પ્રયાસ થયો હોય એવું પ્રથમ નજરે લાગી રહ્યું છે. આ ફરિયાદમાં બતાવ્યા મુજબ બીજો મુદ્દો જે ઉચ્ચાર્યો છે, ભાજપના હાલના ઉમેદવારી લેવા પટેલોના કટ્ટર વિરોધી છે એવું ફરિયાદમાં એ પત્રિકાનો ઉલ્લેખ કરીને નોંધ કરવામાં આવી. ત્રીજા મુદ્દામાં ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવારે લેવા પટેલોને ગોધરિયા કીધા, આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો. ચોથા મુદ્દામાં કેશુભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીના હાલના ઉમેદવારે ભાદરવાના ભીંડા કહીને અપમાન કર્યું હતું, આ વાતનો આ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો. પાંચમો મુદ્દો જે ફરિયાદમાં એનું ખુદ વર્ણન થયું છે, 2015ના અનામત આંદોલનમાં આ જ નેતાઓ દ્વારા એની સૂચનાથી એની પોલીસ દ્વારા પાટીદાર માબેન દીકરીઓને ઘરમાં જઈને મારવામાં આવી ત્યારે ક્યાં હતા એ સવાલ કરવામાં આવ્યો છે.